તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં બધા? જય માતાજી. આપણે ફ્રેશ થઈને બ્લોગને કરી દીધો છે શરૂ. અને ફેમિલી, અત્યારે તમે થોડું ઘણું કામમાં હતા એટલે થોડું મોડો શરૂ કર્યો, કેમ કે એક મોટર અમે મૂકી છે કુંડીમાં. એ મોટરની મહેનત હતી, હમણાં કીધું ને હતી જ તે પહેલાંથી, પણ સોટી ગઈ હતી, એટલે આમ બેન બેન થઈ ગયેલી હતી. તે બધું રિપેર કામ કરી નાખ્યું છે ને અત્યારે પાછી કરી નાખી શરૂ. આ કુંડીમાં મૂકેલી હતી, જે ડાળનું પાણી છે ને એ બધું પાણી પછી અમે આમાં નળી લાંબી કરીને તે ઓલા મોટર ટાંકામાં પુગાડ્યું. આ બેટરીની ઉપર હાલે છે આ મોટર. જો ઓછી દૂરી ઉપર હોય તેની પછી આવી મોટરને યુઝ કરી લેવાનો. તો અમે જો કુંડીમાં પાણી ડેરી ટાંકામાં કીધું સોટી ગયેલી હતી, તો રિપેર કરીને પછી મેં કુંડીમાં ને એમાં ટ્રાય મારી લઈ, રેડી હાલી જાય એમ. ને આ મોટર પોપમાં આવે, જે ઓલા દવા છાંટો પોપ આવે કે એમ આવે, એમાં લઈ કાઢીને પછી આ બધે નળી બોલી બધું ગોઠવું. પછી અમે ટાંકો થોડો ઘણો ભર્યો એવું છે. ને આ કાની શરૂ હતી ને હવે પાછી બેટરીને ચાર્જિંગ મૂકવાની છે, તો એ બેટરી સાથે ઝટકા મશીન ઉપર થવાને તો ઘર લેતો જાવ અને બેટરી એવું ચાર્જિંગમાં મૂકી. ફેમિલી, બેટરી તો ચાર્જિંગમાં મૂકી દીધી છે. બધા ભેટકોને બધું દળવા મળ્યા. દાળના ભેટકો દળવો, ભેટકો દળવો કે બાપા માલ હાટો ખાણ એમ. ફેમિલી, મારા પપ્પા તો ભેટકો ને એવું દળે છે, કોડિયું ને એવું બધું.
કાંઈ નહીં, લેવા ગયા હતા.
ક્યાં વળે? હા,
રત્નેશ્વર જાઓ.
શું લેવા?
અમથા.
અરે પણ જાવ ને, મેં થોડ ના પાય.
મૂકી જાઓ.
હા, કાંઈ મૂકવાને આવજો, રસ્તો પર હાલવા મળે તો.
હા, અમે નથી ભાડ્યું.
એની મૂકી દે, એક જ રહેવાના.
હા, એક જ રહે, ભલે જાજો, જાઓ હાલો. હા, એટલે આમ સીધું જ જવાય હો, જા. તો ફેમિલી, જાનુ ને ગુડીને જવું છે રત્નેશ્વર. હવે બે બેનું જાય છે રત્નેશ્વર.
તમે લઈ જાઓ તો જાન છે.
હું નહીં લઈ.
હા, લઈ જાઓ.
હા, રસ્તો છે ને, હાલો મળે તો.
પણ અમે ભાડ્યું જ નહીં.
ભાડું ઘણી વાર લઈ ગયેલો છે.
કાંઈ નહીં.
હું કાંઈ નહીં ને ભાઈલું ગાડી નહીં ગઈ.
નહીં, એમ તો જલ્દી છે પણ રસ્તો યાદ નથી.
તો યાદ કરી લેવાય ને.
યાદ નથી રહેતો.
હવે એ બે બેનો જવાની છે હાલીને રત્નેશ્વર.
અમે ન ભાડ્યું.
તો કોઈ ભાઈલું?
તમે.
મેં ને ભાઈલું.
તમે ભાડ્યું.
મને યાદ ન હોય રસ્તો.
યાદ હોય.
જાવું જાવું જો, હાલો હાલો મળો.
પણ અમે ન ભાડ્યું.
તો ફેમિલી, હવે જાનુ ને ગુડીને બે બેનું જવાની છે રત્નેશ્વર. હાલો, હવે શું વાત?
હા, તમે લઈ જાવ ને.
હું નહીં લીધો.
આ શાંતિ મામા કોને લઈ જાય?
લઈ જા શાંતિ મામા, લઈ જાજે હો, લઈ જાય છોડી રત્ન છે પગે લાગવા અને દરિયો જોવા.
હું નહીં લીધો, મારે ટાઈમ જ નહીં હો. હે નહીં નહીં, મારે કામ હે કે અત્યારે મારે ટાઈમ જ નહીં રત્નેશ્વર જવા.
આમ લઈ જવું પડે છોડીઓને.
હવે છોડીને કઈ લઈ નહીં થાય.
છોડી પછી થોડી અહીં રહેવાનું છે, વેકેશન કરવા આવ્યું તે લઈ જવી પડે ને.
હા, રત્નેશ્વર જવું
તો
હા, તમે લઈ જાવ ને.
હવે હાલવા મીની. હું નહીં લીધે.
હું
એટલે હું કામ મારે કામ છે, વાડ કાપવાની છે મારે.
શું કામ છે? આ વાળ કાપવાનું છે. તમે હવાદીના કાંઈ કાપતું ને
એ અમે કાપી લીધેલી.
કાંઈ ના કાપ.
હું હે કે હવાનો વાડ ને એવું જ કાપતો હો, પછી આપણે બ્લોક શરૂ કર્યો હે. હવે વાડનું મુહૂર્ત કરી દીધો કાપવાનું, ફરતા અમારે બધી વાડ કાપવાની જ છે. બાબા કાપતો હો કે? હા હા યાર, પૂછી
હા, સવારમાં કાપતો હતી.
તે હવા દેનું પછી બીજું કામ કર્યું?
લે બાન. હા,
શું કર્યું?
તડકો તડકો થઈ જાય પછી કઈ
બધા માલ ને પાયા.
માલને તો હું પાવા લાગતી હતી.
હા, જવા દે, કાંઈ નહોતી લાગતી.
મેં વાસડાને પાયો ને પાડીને પાઈ.
હા હા, બહુ
હા, તમે ગાને અને ભેંસને પાયા.
તો પાયા ને પણ.
હા, મેં પાઈ.
હા, હે તો જવું જ છે એમ ને.
હા
તો હવે મારા બાએ કીધું હે રત્નેશ્વર લઈ જવાનું, તો હવે જઈએ રત્નેશ્વર, હવે ઘુમાવી આવી પછી ના મૂકીને વહી આવી
હા હા.
છોડ્યું ના નહીં હો ભાઈ, લઈ આવવાની.
તો લે તું પછી આવું તો એનો હું રસ્તો બતાવે, પછી હાલીને વહી આવવાનું.
હા, ના રે ના રે ના, છોડી હારે હાર લાવવાની.
હાલીને વહી આવશે બે, હાલીને આવશો કે?
ના રે, માર છોડી મારે માર પાસે માર છોડી મૂકી નહીં આવતો તો.
નહીં,
પણ ના દરિયો છે મસ્તીનો,
ના રે ના, માર છોડીને લેતો આવશે.
એમાં રંબા કરજા આખો દી.
હા.
હવે મારા ભાઈ કીધું તો માનવું તો પડશે. તો હવે જઈએ આપણે રત્નેશ્વર પાછા. બે બેન બહુ ઈચ્છા છે જવાની, મહાદેવના દર્શન કરી લઈ તો જાય રત્નેશ્વર. હમણાં અમારે જાનુ ને એમ છે કે રત્નેશ્વર જવાનું બહુ ઉતાવળ થઈ ગઈ, ત્યાં જલ્દી જલ્દી સાહેબ બને ને. હે એટલે બંને ઉતાવળ.
હા,
હવે નહીં આવું, રાવા જવાનું છે.
સાવન છે. હા
હા, આ કોઈ બનાવ્યો? તે બનાવી નાખ્યો? હા હા, જો અમે જાનુ સાહેબ બનાવી નાખ્યો.
હા
આપણે સા પી લઈએ પછી જાય. ફાઇનલ ફેમિલી તમે પહોંચી ગયા છે રત્નેશ્વર અને મહાદેવના દર્શન કરી લીધા. હા, નાવા જવું હોય ને?
હા. નહીં નહીં, એટલે આખો ભરાઈ ગયેલો છે દરિયો એટલે.
હે, જવું હોય ને? કેમ? હા, તે કહેતા જ ખરો. અમે આવ્યા હતા અહીંયા રત્નેશ્વર, થોડીક વાર કોલ મને એમ આટા મારે જ, પણ અહીંયા છે કે દરિયો ફૂલ આખો ભરાઈ ગયેલો છે, એટલો પવન આવે છે અત્યારે. પાણી આવી ગયું, ખાલી આવેલા છે. તો થોડીક વાર આપણે ગુફામાં તમને બતાવ કે કેટલા મોજા ઉછળે છે. તો જઈ ગુફામાં.
ફેમિલી તો અહીંયા દરિયો આખો ફૂલે ફૂલ ભરાઈ ગયેલો છે અને હવે અમે દર્શન કરી હવે ઘરે જવાનું છે. હવે જવું દરિયા માટા મારવા?
નહીં.
હે, આની બે બેન હે કે જીત પકડી લીધી કે અમારે દરિયામાં જવું, દરિયામાં જવું.
નહીં.
તો દરિયા અત્યારે તો આખો જ ભરાઈ ગયેલો છે, સલા સેલનો છે અત્યારે. ફેમિલી તો ઠેઠ શિવલિંગ સુધીનો પાણી પૂગી ગયો છે, એટલો બધો ગાડો થઈ ગયેલો છે અને ફૂલ ભરાઈ ગયેલો છે અને આમ વાવાઝોડું છે એવું ઘણા કહેતા ને અત્યારે પવન બહુ છે ને આ દરિયો આખો ભરાઈ ગયેલો છે. મારો અવાજ આમ કપાતો કપાતો આવતો હશે પણ એવું છે.
જાનુ તો કેટલી બીવે.
હે જાનુ, બહુ બીક લાગે?
આગળ, હા, આગળ અમે બેઠા હે ને તે આખી પલા કાનમાં પાણી ગળી ગયું.
કાન મેં ગડી ગયું.
હા, ઓલી વેળ આવે એમ જવો કેમ ફૂફાડા મારતી આવે.
હા હા, જો ફેમિલી તો કાને મેં દરિયામાં હતા ને હેઠે અમે ઊભા ને હેઠે પાણી આવી ગયું છે.
હાસુ.
હે રેવું ને
નહીં હો, અહીંયા નો.
હા સુધી રી દઈ હે રેવું.
નહીં.
આની બેનને આવવું હોય તો હવે બતાવી દીધો છે દરિયો ને હવે અમારે જવું છે ઘરે, કેમ કે બહુ અહીં રહેવાની પાછો આખો દરિયો ભરાય તો પાછો રસ્તો છે ઓલો થઈ રહે ભાઈ, નકર આમ નીકળાય નહીં. તો અત્યારે જાય હવે ઘરે ભાગીએ, હવે ઘરે જઈને જ મળશું આપણે. તો ફેમિલી હવે અમે નીકળી ગયા છીએ ઘરે જવા. અને જો આ રસ્તે લઈ જાઓ ને તો મેં રસ્તો છે એટલે ગાડી ટુ વ્હીલર બધા અહીં લેતા, જો આ પાણી આવે ને તો અહીંયા આવી જાય. બહુ વાર લગાડ્યું ને તો ડાયરેક્ટ અહીં સકા કામ કરે. અહીંયા એટલે રસ્તે અહીં જવાય. આ બધો દરિયો જો એટલે આમ જાઓ ને નકર પાણી ફેંકે કે અહીંયા પૂગે. તો અહીંયા રહેવું કે
નહીં.
બીક લાગી?
હા.
<laughs> બીક ગઈ બે બેન એવું હે. તો હવે જાય ઘેરે અને ઘેરે જઈને જ મળી તાત્કાલ નીકળે. તો ફેમિલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. કેવું રહ્યું તો આજ ફરવા જવાનું?
મારું.
હવે કાલે જાવું?
નહીં.
હે એમ થોડું હાલે, કાલે જાવ ને પાછું.
નહીં. નહીં હો.
નહીં હો નહીં,
જાવું હોય ને તો હવે સવારમાં જ સવારમાં ખાલી હોય.
હા હા, હું કહેતો માનતો નથી કા.
હા.
તો અહીંયા ખબર પડી કે આવા દરિયા ન જવાય, કેમ કે દરિયો હતો બહુ આખો ભરાઈ ગયેલો હતો, કે હમણાં વાવાઝોડાનું ને આગાહી ને બધું થાય છે ને એમાંય દરિયો હતો આખો ભરેલો, છેલ્લા સેલનો હતો, એમાં કાંઈ કોલમાં કે ત્યાં જવાનું નહોતું. કે પછી અમે તરત દર્શન કરીને થોડીક વાર રહીને વહી આવ્યા ઘરે. તો ફેમિલી આજ ઘણો લાંબો થઈ રહ્યા બ્લોગ, કેમ કે દરિયામાં ને બરિયામાં તુફાન ને બહુ સીડેલું હતું અને વાવાઝોડાની પણ આગાહી છે, આગાહી ચાલે છે બધું. તે દરિયામાં તો અમારા ગામમાં તો ના રત્નેશ્વર આવેલો અને તુફાન ને બધું સડેલું હતું. હવે અમે તાત્કાલિક પાછા વી આવ્યા હતા. એવું હતું. તો આખો તમે બ્લોગ જોઈએ તો ખબર પડી જ ગઈ હશે કે એવો દરિયો ભરાઈ ગયેલો હતો, એવું બધું હતું. અને આજનો બ્લોગ અહીંયા સુધી જ રાખી. અને તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો. અને ફરી મળશે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.